ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજે દિવસની શરૂઆત થાય છે સવારે 9 વાગે અને 9 વાગે મેં સવાર સવારમાં કેટલું 5 વાગ્યાને ઉઠીશું. તે એક શ્વાસે બોલીને એટલે સવારે 5 વાગ્યાની ઉઠીશું. તે ઉઠીને માવો તૈયાર કર્યો, ચટણીઓ બનાવી, મરચાં લસણ બધું ખોડવાનું પેલું માવા નાખવા માટે. પછી જો આટલા ઘૂઘરા તો બનાવી તૈયાર કર્યા છે અને એ બીજા મોકલી દીધા. અને આજે પાછો બીજો નાસ્તો લાવવાનો છે, પેલું ખમણ ને એવું બધું. તે બધું સાહેબ લેવા એ બધું પાર્લરે તૈયાર કરવા જઈએ. સાહેબ આજ તો વહેલા જતા રહ્યા મોહન. હજુ તો સાહેબ આવશે ઘરે આ બધું લઈ જવા માટે. અને દક્ષે જતો રહે એના કામે, બધા જતા રહ્યા. મારે હજુ તો દાળ વડાનું તો દળવાનું બાકી છે. એટલે આ તો હજુ તો આ ઘૂઘરા એકલા તૈયાર કરે, ઘૂઘરાનું અને ચટણીઓ બધી બનાવીને મોકલી દીધી. અને હવે ખાલી આ દાળ વડાનું દળીને આલું ને પછી હું મારા ઘરનું કામ કરે. હજુ ઘરનું કામ તો કશું કર્યું જ નહીં. હજુ તો 9 વાગ્યા છે, ઘરનું કામ કશું કરી નહીં. એટલે થોડી વાર આ દાળ બાળનું પતાવી દઉં, પછી ઘરનું કામ કરું. એટલે કેટલા વાગશે તો ખબર નહીં. સારું ચલો, દાળ દળીને પછી તમને મળું. જો આવી ગયો પાછો આજે. રોજ ઓવન આવી જવું પડે મારા ઘેર. જો જતા કપડાં પડે છે સુકવવાનો. જો બોલી જો હજુ તો વાસણ પડે. સવારના 11 વાગે અને આવી જવા રોય. જો હેડ, જો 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 હેડ હેડ જો જો હેડ હેડ. જો બપોરના 12 અને 4 થઈ હજુ ત્યાં આ કપડાં સુકવવાના બાકી છે. અને એક બાજુ જો હું શું કરું ખબર? જો પોતું કરવાનું ચાલુ છે. જો તો જો આ બધા પોતું બાકી છે. અને રસોઈ તો હજુ કરી જ નહીં હો. જો પ્લેટફોર્મ ધોઈને સાફ કરી, હજુ તો રસોઈ તો બહારનો પોત થઈ ને, પણ હજુ રસોઈ કરી નહીં, રસોઈ તો બાકી છે મારે. હજુ તો પોતું કરીને પછી રસોઈ કરી, એટલે કેટલા વાગશે ખબર નહીં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે બપોરે 1 વાગે, કમ્પ્લીટ 1 વાગે હો. 1 વાગે જો એક બાજુ શાક ચડે છે, એક બાજુ રોટલીનો લોટ બાંધ્યો. આજે કામ કરતાં કરતાં મોડું થઈ ગયું છે મારે. તો રોજ મોડું જ થાય છે, કારણ કે પાર્લરનું બધું કરવાનું ને એટલે નહીં પહોંચી વળાતું. કારણ કે પાર્લરનું પહેલાં કરવાનું, 10, 10:30, 11 વાગ્યા સુધી પાર્લરનું કરવાનું, પછી ઘરનું કરવાનું, પછી આ રસોઈ કરવાની, એટલે પહોંચી વળાતું નહીં. તો એ કર્યા કરું છું આખો દાડો પણ નહીં. એટલે એક બાજુ રસોઈ થાય છે. હવે ફોન કરી દીધો દક્ષુને, આવી છી એટલે આવી એટલે રોટલી કરું એટલે ખાઈ લોય, ખાઈ પછી એ જોય, પછી પપ્પા આવશે એટલે ચાલુ જ રહેશે.
સારું, ચલો હવે દક્ષુને આવતા જશી, રોટલી કરવા શાક ચડે છે, રીંગણ બટેકાનું શાક કર્યું છે અને રોટલી કરવાની છે બસ. આજે બીજું કશું બનાવવાનું જ નહીં, કંટાળો આવે મને રોધી રોધી. સવારે જે 5 વાગ્યાનું રસોઈ કર કર કરવાનું, તે 10, 10:30 વાગ્યા સુધી એ પાર્લરનું રધવાનું, પછી પાછું ઘરનું કામ કરવાનું, ઘરનું કામ કરી પછી આ ફરીવાર અમારા માટે પાછું રસોઈ કરવાની. સવારે તો અમારા માટે જ બનાવવાનું જ ચા નાસ્તો, ભાખરી બનાવવાની કે રોટલી બનાવવાની, થેપલા બનાવવા, ગમે તે પરોઠા ગમે તે બનાવવાનું, ચાટ પરોઠા ને એવું બધું. અને પાછું પાર્લરનું બનાવવાનું એ જુદું, પાછું અત્યારે જો અમારા માટે બનાવ્યો અને પાર્લરનું તો એ લઈ જાય એ બધું સજ. એટલે આખો દાડો આવું ચાલે છે. બપોરના 2 વાગે હો, થાક્યા પાક્યા હવારના દોડ દોડ કરતાં કરતાં આવે છે. આ તો કચરાવાળો કચરો એ નહીં લઈ ગયો. કેટલા દાડા થયા, 3 દિવસથી કચરો નહીં, એટલે કચરાવાળા જ આવી પણ હું ડોલ મૂકવાનું ભૂલી જાઉં છું. 3 દિવસનો કચરો ભેગો થયો. સાહેબ આવી ગયા. સાહેબ, 3 દિવસનો ભેગો થયો કચરો, કારણ કે આજે મોહનને કીધું ને તે મોહને હોય મૂક્યો, કચરાવાળો અહીંથી લઈ જાય, એ તો પાળી પર મૂકો તો લઈ જાય. તે 3 દાડાનો કચરો ભેગો થયો આજ તો.
કરી એનો રસ્તો.
ના ના, હવારે મૂકી દેવાનું. હું તો રસોડામાં હશું એટલે રહી જાય.
બહુ એટલું મને આ કચરો ને હું હોજનાપુર જઉં પાર્લરે, મને યાદ કરાવજે ખાલી, એટલે કોથળી ભરી અને જો કચરા પેટી સજ એમાં નાખી દે.
હા, હારું, વાંધો નહીં, નકર હવારે આવશે કાલ હવારે ભાવ.
ના, સવારે આવો તો ગંધ મારે એના કરતા તો મોટી અંડરગ્રાઉન્ડ કચરા પેટીઓ બનાવેલી પેટ્રોલ પંપના હોમાં, એમાં હું નાખી દે, કોથળી ભરી જયું.
હાર હેડ. હાર
આપણે તો કોથળીઓની કમી. હા.
હાર હેડ.
હમ.
2 વાગ્યા, 2 વાગ્યા.
હા, તો આગળ ધંધામાં હોય
આજ તો શિયાળુ પવન કેવો વાય છે નહીં, ઠંડો ઠંડો
આ પવન વધારે.
ઠંડો ઠંડો શિયાળુ પવન આજ તો થઈ આવશે એવો ને, ઠંડી લાગે છે મને. આટલા દાડા ઠંડી નથી લાગતી, પણ આજ ઠંડી લાગવા માંડી. જો આવે છે ને પવન, પોદમ બધા ખરી બરાબરનો પવન આવે છે.
આજ તો શિયાળુ પવન એવું લાગે છે ને, બરાબરનો ઠંડી લાગે છે બરાબરની. એટલે તો એ કામ પતાવી અને હવે બહાર બેઠી. હજુ સાહેબ હાલ આવે, હજુ સાહેબને ખાવાનું બાકી છે. હવે સાહેબને ખાવાનું હાલ દઈએ રે. ચારના રાડો પાડી, હાથ પગ ધોઈ રહી. એ અંદર જઈને હાથ પગ ધોતા હતા, હવે હાથ પગ ધોઈ રહી તે મને કહેશી કે ખાવા હાલ, ખાવા હાલ. તે હું ખાવા હાલવા જાઉં. આજ તો ઠંડી લાગે છે મને, કોઈ દાડ ઠંડી નથી લાગતી, આજ ઠંડી લાગે છે. આજ પવન બહુ છે, શિયાળુ પવન છે ને એટલે. જો ચેવો અવાજ આવે, પવન છે ને એટલે આ પોદો ખખડી એનો અવાજ આવે છે. સારું, ચલો સાહેબને ખાવા દઈએ. એ બિચારા 5 વાગ્યાના દોડ દોડ કરી એટલે થાક્યા પાક્યા હોય ને, એટલે એ ખાઈને થોડી વાર આરામ કરીને પછી જઈશી પાર્લરે. એટલે એમને ખાવાનું આપી દઈએ. જો સાહેબને ખાવાનું હેલ્ધી નહીં સાહેબ? બપોરના કેટલા વાગે?
ખવડાવી બેટા.
જો ટામેટા ને મૂળા ને એવું જ, એવું જ ખાવાનું. બપોરના કેટલા વાગ્યા બહુ દેખાતું નહીં ઘડિયાળમાં. 2:19 થઈ.
2:20.
2:20એ ખાવા બેઠા સાહેબ. તો સવારના 5 વાગ્યાના ઉઠ્યા તારના દોડ દોડ કરી હવે આટલા વાગે ખાધા ભેગા થયા. હશે તને સાહેબ જિંદગી જતી રહે છે. ચલો, રાત થઈ ગઈ છે. રાતના વાગી ગયા છે 8. 8. જો આજ તો ઠંડી બહુ હતી, આજ તો મેં સ્વેટર પહેર્યું. આટલા દાડાથી આજ પહેલી વખત આટલો શિયાળો ગયો ને તને મેં પહેલી વખત સ્વેટર પહેર્યું. આજે તિજોરીમાંથી કાઢી સ્વેટર. આજે બહુ જ ઠંડી છે એટલે આજ સ્વેટર પહેરી છે મેં. અને હજી તો રસોઈ તો બાકી છે. એક બાજુ ઓબલીની ચટણી બનાવું છું. જો ઓબલીની ચટણી માટે તૈયાર કરીને રાખીશું ઓબલીનું બધું. હવે ચટણી બનાવીને તૈયાર કરું ને પછી રસોઈ કરું. 8 વાગી જઈએ આજ તો. હોદના પેલું બપોરે 3, 3:30 જેવું થઈ ગયું કામ કરતાં કરતાં, અને પછી ઊંઘી ગયા તે ઉઠ્યો 5:30. 5:30 ઉઠીને ચા પીધો ને કપડાં વાળ્યા ને ઘરમાં બધું હરખું કરીને, હા, અને પછી થોડી વાર પછી લાઈવ થઈને એવું બધું થયું. એમાં પછી હવે 8 વાગી ગયા. હવે ઓબલીની ચટણી બનાવી દઈએ. સારું, ચલો પહેલાં ઓબલીની ચટણી બનાવી દઈએ. આજના ખાવામાં છે બાજરીના રોટલા અને વાલોળ અને મેથીનું શાક, વાલોળ મેથીનું શાક અને ખીચડી. અને આપણો ઓબલીની ચટણી મસ્ત મજાની તૈયાર થઈ જશે. ગરમ ગરમ સજ ઓબલીની ચટણી મસ્ત તૈયાર થઈ જશે. અને દક્ષુભાઈ માટે બનાવવાના છે પૌવા. તે પૌવાની આ જો ટામેટું ફ્રીજમાં આટલું કાપેલું પડ્યું હતું ને તે બગડી ગયું, તે ફેંકી દેવાનું. એ તો હું બહાર લઈ જઈને ફેંકી દઉં. આ દક્ષુભાઈ માટે પૌવા બનાવવાની તૈયારીઓ કરી છે. એ બધું શાક લીધું છે, હવે સમારી દઈએ. આટલી આજની રાતની રસોઈ છે. મારા રોટલા તમને કેવા લાગી છે એ કહેજો ખાલી.
સારું, ચલો પલંગમાં બેસી અને સમાર દઈએ. પહેલાં બધો કચરો કાઢીને નાખી આવીએ કચરાના ડોલમાં અને પછી પલંગમાં બેસીને સમારીએ અને પછી આવી એટલે ગરમ ગરમ વઘારી આલું ભૈલાને. આટલું. કેટલા વાગે આવ્યા જો? 9 વાગે.
એ મેલ દે, હું બીજું બધું ગોઠવી દઉં.
કેવો સાહેબ, ઠંડી લાગી દક્ષુભાઈ?
હા.
બધું બધું ગોઠવી
ઠંડી લાગી બેટા?
યસ.
દેજો.
આ ચમ ઠરી જાય દક્ષુ?
ઠંડી બહુ હોય યાર.
બહાર તો જો
બહાર ન મેં સ્વેટર કાઢ્યું, પહેર્યું નહીં પણ કાઢ્યું તો ખરા. જો આ સ્વેટર કાઢ્યું, પહેરી નહીં એમાં.
બધું પાક
આજે મેં સ્વેટર કાઢ્યું
આદુ એ આદુ તો.
અને આ બે તો કોમ કરીશ.
તારા માટે એક સરપ્રાઈઝ.
શું સરપ્રાઈઝ? શું છે?
રેનકોટ.
કોનો રેનકોટ?
એટલે હર્ષના કેટલા ઓનલાઈન કરાયા હતા?
ક્યાંથી આવ્યો?
હે?
અરે, પડી હતું પાર્લરે, કોઈ માલિક મળતું નતું આનું, તે ઘેર ઉઠાયેલા.
એવું?
ઓહો.
હે, હર્ષના કેટલા ઓનલાઈન?
મારા બે.
બોલો મોહન, કેવું પેલા?
ठीक है।
કેવું ઊંઘ્યો જો મસ્ત. અને આ જો રોજ રાત પડે એટલે આ આટલા વાગે રોજ. હવે ઈવન મજા આવી જાય. હું વહેલા ચટણીઓ બધી બનાવી દઉં ને એટલે નહીં, હોદની વેળાની બધી ચટણી બનાવી દઉં ને એટલે મોહનને મોજ આવી જાય. ને કતાએ તો હજુ તો ઓબલીની ચટણી બનાવતા હોય મોહનને. હું કહેશો સાહેબ, જે તબિયત
હારી.
હારી હે ને?
આ ટ્યુબ લઈ લો ગવાળો.
ગરમ પાણી જાર્યું નહીં ને?
લે ને, ઓલાઈ વટી જાય.
હા, લઈ લો હેડો. ના વાગી ગયા છે 10 અને 10:15, 10 નો 10. અને મારે હજુ તો હવે કામ પત્યું છે બધું. ઓબલીની ચટણી બનાવી, પોતા પોતા કર્યા, વાસણ ઘસ્યા, પાર્લરનો છે વાસણ તો પાર્લરનો આટલો વાસણ ઘસ્યો, બીજો વાસણ બહાર ચોકડીમાં ઘસ્યા અહીં. એટલે બધું પડી રહ્યું છે. થોડું ઘણું કામ બાકી છે એ પછી કરી દઉં. અને ચટણી મેં વહેલા ઓગળો બનાવી દીધી હતી હોદની વેળાની, એટલે અત્યારે મને બહુ જફા નહીં. ને કંઈ એમનું બી કહેવાનું આવીને ભાઈ ચટણી બટણી બનાવી એટલે થાકી જઈ રહે, એટલે એના કરતાં મેં જ બનાવી દીધી હોદની વેળાને. હું નવરી હોય ને એટલે બનાવી દીધી. અને ઓબલીની ચટણી બનાવી છે તે ઢોકી મૂકી, ગરમ છે ને એટલે ફ્રીજમાં મુકાય ને, એટલે હવે થોડી વાર ઠંડી થાય ને એટલે પછી ફ્રીજમાં મૂકી દઈશું. અત્યારે તો ગરમ છે એટલે નહીં મૂકી ફ્રીજમાં. અને કામ પણ અડધું કમ્પ્લીટ. જો આટલા બધા ડબ્બા, 8-9 ડબ્બા છે, બધા ઘસીને પાર્લરે લઈ જાય ને બધી ચટણીઓ ભરીને બધું, એ બધા ડબ્બા છે તે ઘસી દીધા કમ્પ્લીટ. અને હવે કાલથી હવે બીજો કોઈક નવો નાસ્તો બનાવવાનું કહેતા હતા, પૌવા. હવે કાલ સવારે હવે પૌવા બનાવવાના પાછા, ઘૂઘરા, દાળ વડો, દહીં વડો ને પૌવાનું કાલે. એટલે એટલું કાલ ખાલી એટલું બનાવવાનું છે સવારે, એટલે કાલ મજે મજા છે. આ જો આ બે જણા ત્યાં અમારા ઘરમાં આટલી ઠંડી છે ને તો આ પંખા ચાલુ કરાય.
સારું કે એસી નહીં કરી.
કે હા, હજુ કે સારું કર્યું એસી નહીં કરી, આ છોકરાનું કેવું.
આ તો હા, તારા માટે દયા ન કરી એસી કરતા
હા, આમાં અમુ જોઈને બોલજે.
એસી કરતા આ તો તારા ઉપર દયા આવી.
એવું જોજો સાહેબ, શું કરવું કે?
કોઈ જ નહીં.
સારું હેડો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મોહનીના ભાઈબંધો જોડે વાતો કરો. હે મોહન, તારા ભાઈબંધો જોડે વાતો કરી?
હવા.
હા, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. જો બોલો તો કોનમાં ઇયરફોન ભરાયું એટલે કઈ રીતે બોલા?
નહીં ભરાય.
તો ગુડ નાઇટ કે?
ગુડ નાઇટ દોસ્તો, બાય. ઊંઘ આવી રહી હે, ઉઈ જ રહ્યો હું.
અરે હેડો, ગુડ નાઇટ. હો, મસ્તી કરો. આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ચલો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.